અવતારમાં માણસને જે કરવું પડે ને એ કરો છો ને એટલે બાપુ ધન્યવાદ દેવા પડે છે. ખરેખર તમારી જે સેવા છે. અને એમાંય બાપુ હું તો ઈશ્વરને એવી અરજ કરું છું કે આ અબોલ જીવની જે બાપુ આંતરડી જે દુઆ દે ને બાપુ, જિંદગીમાં કોઈ દી કાંટો ન વાગે, કાંટો. ખરેખર તમારું ભગીરથ કાર્ય છે. હું તો અહીંયા આવ્યો, મારું તો આમ મગજ કામ કરતું બંધ થઈ ગયું કે આમાં આપણે કહેવું હું, આમાં વાત શું કરવી. ખરેખર ધન્યવાદ. અને એમાંય આ અમારા ગણેશભાઈની બધા આવ્યા હતા અમારા ઘરે. હા, એ એવા તો હાલો ને કઈ ઘરે કઈ કામ કરેવાનો હોય તો સેવા કરે, પણ આ જે યુવાન પેઢી છે ને બાપુ, યુવાન પેઢી, એ જે આમાં દિલથી સલામ કરું છું એને, જે એને જે આ સમર્પણ આમાં ભોગ જે આપ્યો છે. ને કે યુવા પેઢી તો બાપુ વાંકા જ નથી વળતા ક્યાંય. આ જુવાનિયા તો બાપુ ક્યાંય વાંકા જ નથી વળતા. પણ ખરેખર અને એમાં પાટીદાર સમાજ ભગવાનની ખૂબ કૃપા છે, પણ થોડો ઘણો બગાડે છે પાછું. નકરી કૃપા છે એવું કાંઈ વખાણ નકરા હું કરવાનો, હું સાચું તો કહેવાનો છું. હા, ક્યાંક ક્યાંક માથાકૂટ જેવું છે. એટલે ભગવાનને દેતા આવડે ને લઈ લેતા આવડે. આપણે બહુ ઠેકડા મારવાની જરૂર નથી. કારણ કે હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો, તમને જે લાગતું હોય બધા પગે લાગો જે કરતા હોય. બાકી અહીંયા આપણી હજી જેટલી આબરૂ છે એ તો અહીંયા આવો તો ખબર પડે. કારણ કે આ આ બધું લાઈવ હાલે છે ને, લાઈવ, એટલે અહીંયા અહીંયા અમારે અમુક અમુક જોતા છે ને એ આજ વાળું નહીં કર્યું હોય. હા, એ અહીંયા હળગતા છે, આ ક્યાં ગયો છે, અને આ બધું બોર્ડ બોર્ડ વાંચ છે ને એટલે કે હા એટલા બધા ભેગા કરીને બેઠો છે. આ ઓ ઉંદરડા મારીને મિની પાટે બેઠી. પણ સમય આવે ને વળતા ન આવડે એને માણા ન કહેવાય. સમય આવે ને વળી જવાય. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો આ કાંઠે બારવટીયો હતો ને, આમાં કાંઠે બાપુ પીર બનાવીને પૂજાવી દીધો. આજની દુનિયા પૂજે છે. એમ સમય આવે ને વળાંક મારી જવાય. તમે અને હું નાના હશું ને તેથી બધા રેમા આવીશું. આપણે પુરુષો હોય એ ગીલી દાંડીએ રમ્યા હોય, લખોટીએ રમ્યા હોય, ગેડી દડે રમ્યા હોય, આ બેનું હોય ઢીંગલા પોતીએ રમ્યા હોય, પાંચી કુકેથી રમ્યા હોય. કઈ તારીખથી છૂટ્યું એ કોઈને ખબર છે? કઈ તારીખથી આ ગીલી દાંડિયા ક્યારે તમે મૂકી દીધા અને તમે ક્યારે આ ઢીંગલા પોતિયા ક્યારે મૂક્યા, કોઈને છે તારીખની યાદ? એ છૂટી ગયું ને એમ બાપુ છૂટી જવું જોવે તો જ મારો નાથ નોંધ કરે. જીવનની મજા જ ઈ છે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલિકોરથી આવે. આય મારે કાંઈક દેવું છે, આય મારે કાંઈક કરવું છે. આ બાપુ લાખ લાખ રૂપિયાના દાન આપે. હું તો બાપુ એને કહું છું એકવાર જોરદાર તાલીઓથી વધાવી લ્યો, ધન્યવાદ છે એને તો છે જ. એના માતા પિતાને બાપુ હો હો હપરી સલામ હું કરું છું કે આવા સંતાનના જન્મ આપ્યા છે. અને આવા આવા માતા પિતા હશે ને, હું તો એટલા માટે આ બેનું બેનું આટલી બધી સંખ્યામાં છે ને, બેનુંને તો ખાસ ભલામણ કરું.
હારા સંતાન માટે બાપુ સારી જનેતાની જરૂર છે. ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડુનો હોય, જેહળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન નો થાય. ભગવાનને કહ્યું હારો દીકરો દે, હારો દીકરો. શું અહીંયા ગોદામ છે? એમાંથી પાદરા તમને દીકરા દઈ દે. હું તો એમ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન નો થાય ભજન ગાવાનું બંધ કરી દઉં. આપણા શાસ્ત્રોની, આપણા ગ્રંથોની, આપણા સંતોની તાકાત શું હોઈ શકે? આ એક બાપુ સંતની ચેતના છે. સંતની ચેતના છે ને એટલે તમને મને આ બાપુ કંઈક ધર્મનું કાર્ય કરવાનું હુજે છે. એ બાપુ છે ને લાઈન ત્યાંથી મળે છે, એ સબસ્ટેશન છે. આ બધાને લાઈટ થતી હોય ને તો બાપુ એક સંતની ભૂમિકા છે. આ મને વાત કરી એક એક જીવતા સમાધિની બાપુ ચેતના. સંત ન હોત સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લેર છે. ઠારત ઠામો ઠામા સાધુડા ન હોત ને તો તમે હું જાત ક્યાં? એક દસ કિલોમીટર હાલો ને એક ધર્મનો વાવટો ફરકતો હોય, હરિહર હરિહર ની હાકલવું પડે છે. આ કયું ભજન છે? એમાં એટલા બધા બાપુ આપણા અત્યારે સંપ્રદાય એટલા બધા વાડા કર્યા છે ને, કઈ ઘૂંસ એવી કરી છે ને બધા ભેગા થઈને કઈ કોઈને હુજે જ નહીં. સ્વાધ્યાય વાળા કે આઈન પાવો, સ્વામિનારાયણ વાળા કે આઈન પાવો, સદગુરુ વાળા કે આઈન પાવો, ચા જાવું ત્યાં તો જિંદગી પૂરી થઈ રહે. હું તો છે ને ગમે ત્યાં જાઉં ને મારી એક જ ભલામણ હોય, મા બાપને હાચવજો બસ. મા બાપ જેવા બાપુ ભગવાન ભગવાન ક્યાંય કોઈ છે જ નહીં. કોઈને ભગવાન ભગવાન આપણા જેવો છે જ નહીં, મુદ્દો જ ઈ છે. ભગવાન છે ને વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે. આપણા માતા પિતા છે ને જો એમાં દેખાતું હોય તો ભગવાન છે, ન દેખાતું હોય તો નથી. મને તો એમ થાય કે હું બોલું છું ને મારો ભગવાન સાંભળે, સાંભળો બેઠો બેઠો. તમને આ ન દેખાતું એ તમારો પ્રશ્ન છે, એ મારો પ્રશ્ન નથી. મા બાપને હાચવો બસ, એને બે ટાઈમ હારો રોટલો દેવાનો. બેનુંને કહું તમે ઘરે તમારા બાપના ઘરે હોય ત્યાં સુધી બાબા બાપને હાચવો અને પછી હાવું હારાને હાચવજો. જો હારી પેઢી જોતી હોય તો. હારા દીકરા એમ નામ ન થાય બાપુ, કંઈક આપણે વાપવું પડે. તમને અને મને બાપુ જીવન મળ્યું છે, મને તો એમ થાય કે તમે જોવો તો ખરા જીવે એવું આવ્યું. વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. અરે થીગડા ઉપર થીગડા દઈ દઈને આપણા ગઈઢા મરી ગયા, બે ટાઈમ રોટલો નથી મળ્યો હારો. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું બોલો, એટલે જીન્સમાં માથા વ્યા જાય એવા પહેરાય બોલો. એટલે આવા તમે પહેરતા જ હતા, ખબર નહોતી કે આવું ટાણું આવશે, નકર તો અમે હાસવીને રાખ્યા હોત તો અમે પહેરતા અત્યારે તમારી હારે હારે. એક આંગળી જાય એટલું ફાંકું હોય તો આપણી માં એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દઉં, દેહના પ્રદર્શન ન હોય. સંસ્કૃતિ ખતમ કરી નાખી. આપણા ગઈઢા પાસે જે બાપુ કોઠા હુજ હતી ને, જે આપણી સંસ્કૃતિ હતી ને, બધા પાસે પૈસા તો બધા પાસે છે, કાંઈ ઘટતું જ નથી, પણ વાપરતા આવડે છે ને એ મેન મુદ્દો છે. જે હારા ઠેકાણા જે ભગીરથ કાર્યમાં વાપરે છે ને એ મોટી વાત છે, બધાને આ નથી ખૂજતું.
તમને ને મને બાપુ ઈશ્વરે જે મોકો આપ્યો છે, ખરેખર જીવવા જેવો મોકો આપ્યો છે. પણ જય ગુરુ મહારાજ. હું તો નકર હું તો મારી વાત કરું ને તો હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. ખટારાના ડ્રાઈવરને બાપુ કોઈ પાણી પાય, ઓગણીમી કોમ કહેવાય ને, અહીંયાથી હું અહીં પહોંચ્યો છું તો બાપુ કંઈક તો બાપુ કંઈક કોકનો શેડો અડ્યો છે ને. અને આપણે આખી જિંદગી વહી જાય તો સારું સીતારામ બોલતા ન આવડે તો તો શું બાપુ માણાનો અવતાર મળ્યો છે. અરે એક આપણી શેરીના કૂતરાને બાપુ બટકો રોટલો નાખ્યો હોય ને તો ઈ તમારા ઘરનું ધ્યાન રાખે. અજાણ્યો માણા આવ્યો હોય તો ઈ તમને જાણ કરે. કૂતરાને આટલી ભાન છે. અને હું તો અહીંયા સુધીની વાત કરું, રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણા. ને કે આપણું કૂતરું આપણને આ નો ઊભું થઈ જાય ઠેઠ ખંભા સુધી, મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. એ આમ જાગીને જોવે કે આ તો ઓલો લુખેશ છે, આને ક્યાં બટકું રોટલો નાખ્યો. પ્રેમ બાપુ, પ્રેમ છે ને એ અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમને કોઈ ખોટો ખોટો અર્થ ન આપતા જ તે. આ તો દુનિયામાં બાપુ છે ને કોકના ઘરમાં ભડકા કરવાની પ્રેમ નથી, વેમ છે. પ્રેમમાં તો મારો નાથ તમારી ઝૂંપડી સુધી આવે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હેમાળે જાત, પછી ભગવા ફેરી ભૂદરા. પ્રેમ છે જુદી બાબત છે. દુર્યોધનના બત્રી ભાતના ભોજન મૂકી અને બાપુ પ્રેમથી, પ્રેમ હતો ને અખિલ બ્રહ્માંડનો માલિક વિદુરના અહીંયા ભાજી ખાવા ગયો, બત્રી ભાતના ભોજનને મૂકી દીધા. શું કામ? પ્રેમ. તમે આ મારા મારા ઘર સુધી આ ગણેભાઈ ની બધા લાંબા થયા અહીંયા સુધી, આ કોણ લઈ આવ્યું? મેં કઈ કાગળ નહોતો લખ્યો. આ પ્રેમ ખેંચી લાવે. અને આ બાપુ અમે આવ્યા છે ને એ એક તમારો પ્રેમ ખેંચી લાવે. ને કાંઈ ખટારો ઢળ્યો અહીંયા વી વરસ ઢળ્યો, કોઈ અડધી ચાનું નથી પૂછ્યું. દરબાર ચા પીતા જાજો એમ. પ્રેમ, પ્રેમની વસ્તુ આખી જુદી છે રામ. અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે કોઈ સાધુ સંત હામો મળે અને જો તમે સીતારામ ન બોલી શકો તો મરી જાજો, તમને જીવવાનો કોઈ અધિકાર જ નથી. બાપુ સીતારામ જો ન બોલી શકો તો કોઈ અર્થ જ નથી. માણા માણા બનાવ્યા માણા આપણને. હું બહેનોને તો ખાસ કહું કે જ્યાં ધર્મ ધ્રુજો ને જ્યાં પુરુષ નથી પૂગી ગયો ને ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓએ રાખીશ. તમે કહો તો હવાર સુધી દાખલા દઉં તમને. જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ ન પૂગી શક્યો ત્યાં બધે, અને જેટલા જેટલા સફળ પુરુષો છે એમાં એક એક દીકરીઓનો હાથ છે, એક એક ભગવતીનો માલિકો હાથ છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ઓળખત નહીં, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીનો હાથ છે.
જ્યાં પુરુષ થાકી ગયો ત્યાં બાપુ બધી લગામ. રામચંદ્ર પરમાત્માને વનવાસ હતો, સીતાજીને નહોતો. શું કામ જવું પડે? પણ આજની દીકરી માટે બાપુ કેડો પાડ્યો છે ને કે સુખમાં સાથ દેવો એમ નહીં, દુઃખમાં સાથ દેવો. બાપુ એ તમારા ને મારા માટે કેડો પાડીને માં ગઈ છે. રામાયણ અને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા છે, પણ રામાયણ અને મહાભારત બે તમને અને મને એક માર્ગ આપ્યો છે. કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવી પત્ની હોય, કેવા મા બાપ હોય, જોવું હોય કે રામાયણમાં જોવો, અને આ રળેલું ન ખાવું હોય કે મહાભારતમાં જોવો. લ્યો, અત્યારે બધે મહાભારત જ નથી હાલતું.